તો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો આજે આપણે વરસાદમાં આવી ગયા છે સોગિયા લાખવા માટે. તો જોઈએ કેટલા મસ્ત લાગે છે. વરસાદ ફૂલ છે ને આપણે લગાડી લીધું છે આપણો કોટ, એક્સ સૂટ બોલે તો બહુ યુસી ખર્ચીને લીધેલ છે આ. ને ઉપરનો ભાગ મળેલો છે બસ, બીજો આપણે પેન્ટ નથી. તો તમને બતાવીએ, હમણાં આપણે લાખીએ સોગિયા ને તમને બતાવીએ. ચાલો આપણે જઈએ ખાડી. મિત્રો, આપણે લાખીએ, ચાલો સોગિયા તમને બતાવીએ.
મિત્રો, લાગ્યો છે ભાઈ, લાગ્યો મોટો.
તો જો મિત્રો, એક બોઈ માસી લાગી છે. હા જો, હા તો જીવતી તાજી બોઈ માસી મિત્રો, એક લાગી ગઈ છે. આપણે પાછા લાખીએ આપણે.
એ બધા મીને લીધે. એ આપણું
તો ખાલી છે, પછી આપણે હજુ જરાક અગાડી લાખીએ ને તમને બતાવીએ. હા મિત્રો, બીજી જો બીજી લાગી ગઈ છે. હા જો માછલી.
જેમ જેમ મિત્રો વરસાદ પડે તેમ તેમ બહુ માછલી વધારે લાગે. બન્યા રહેજો. વરસાદ છે, વિડીયો આપણે શું થાય તો વિડીયો બન્યા રહેજો. અગાડી તમને બતાવે ધીરે ધીરે. ચાલો અગાડી તરફ મળીએ. આવજો મિત્રો નાનલા માછલા.
ઓલો પણ લાગી.
આવજો. આ બીજી નાનલા માછલી. તો મિત્રો વરસાદ બહુ પડતો છે, તો વિડીયો સારું લાગે તો વિડીયોને લાઈક, વિડીયોને શેર ને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. હવે આપણે મળશું એક નવા વિડીયોમાં.